ધાનપુર તાલુકાના સીમામોઈ ગામના મહિલા સરપંચના પતિ દ્વારા પત્રકારને ધમકી આપવામાં આવી હતી, બાદમાં માફી માંગી હતી.
દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં સીમામોઈ ગામે મહિલા સરપંચ શારદાબેનના પતિ પર્વતભાઈ રાઠોડ કોઈ રાજકીય મોટા માથાના ખુદે કૂદતા મહિલા સરપંચ પતિ અને તેના મળતિયાઓનો ભ્રષ્ટાચાર કરેલાનું કવરેજ કરવા જતા એક ખાનગી ચેનલના પત્રકારને માર મારી ધમકીઓ આપી હતી. મહિલા સરપંચના પતિ પર્વતભાઈ રાઠોડ દ્વારા સમાધાન કરી માફી માંગી હતી.
ધર્મેન્દ્ર બારિયા, AZAD_NEWS.
પણ શારદાબેનનો પત્ની છું. ભૂલ ચૂક થઈ છે, આજથી માફી.
કયું ગામ લાગે તમારે?
સીમામોય.
કયો તાલુકો કયો?
સીમામોય, ધાનપુર, જિલ્લો દાહોદ.
તમ તો તમારે શું બનાવ બન્યો હતો અહીંયા?
હવે મારી જાણ બહાર આવ્યા હતા તમે કે મારથી કહેવાય ગયું સાહેબ, જાણ્યા વગર.
એટલે કોણ આવ્યા હતા?
પત્રકાર આવ્યા હતા, પત્રકારની જાણ બહાર મને ખબર નથી, મને કોઈ પત્તો નહોતો, એટલે મેં કે મારથી ભૂલાઈ ગયું.
તો એમને તમે જે પત્રકારોને માફી પત્રક લખી આપો છો.
આજથી માફી પત્ર લખેલું છે.
શું નામ છે આખું તમારું?
રાઠોડ પર્વતભાઈ મોહનભાઈ,
તાલુકો?
ધાનપુર, જિલ્લો દાહોદ.
હવે આજ પછી ભૂલ કરશો તમે પત્રકાર સાથે?
આજ પછી ભૂલ નહીં કરી,
માફી માંગો છો?
માફી માગું છું.